નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું બજેટ બે હજાર ચોવીસ, જે કે આજથી લગભગ પાંચ દિવસ પછી એટલે કે એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રજૂ થનાર છે. તો આ બજેટમાં મિત્રો પેન્શન ધારકો તેમજ નોકરિયાત વર્ગ અને મિત્રો પ્રાઇવેટમાં નોકરી કરતા તેમજ જે લોકોનો સેલેરી મિત્રો સ્લેબ ઇન્કમ ટેક્સમાં આવે છે તેવા લોકો માટે મિત્રો ઇન્કમ ટેક્સને લઈને સરકાર ટેક્સમાં રાહત આપવાને લઈને મહત્વના સમાચાર મિત્રો આજના વિડીયોમાં આપણે જાણી રહ્યા છીએ. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો બેલ આઇકોનને દબાવીને બાજુમાં રહેલું bell icon all notification on કરી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને મિત્રો વિવિધ સરકારી પેન્શનર્સ ટેક્સના અને કર્મચારીઓને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારી ચેનલના પ્લેટફોર્મ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો બજેટ બે હજાર ચોવીસ પેન્શન ધારકોને ટેક્સમાં રાહત આપવાનો પ્રસ્તાવ બજેટમાં જાહેરાત થવાની સંભાવના છે. પંચોતેર વર્ષ કે તેથી વધુ ઉંમરના પેન્શન ધારકો માટે ટેક્સ ફ્રી કરવાનો પ્રસ્તાવ હાલ મિત્રો વિચારણામાં છે તેવું અંગત સૂત્રો દ્વારા જણાવવા મળેલ છે. હાલ નવી પેન્શન યોજના હેઠળ એક સાથે ઉપાડાતી સાહીઠ ટકા રકમ પણ ટેક્સ ફ્રી થઈ જશે તેવું મિત્રો જાણવા મળેલ છે. મિત્રો કેન્દ્ર સરકાર પહેલી ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ કરશે અને તે પહેલા એકત્રીસમી જાન્યુઆરી સંસદનું બજેટ સત્ર યોજાશે. ભારતના નાણામંત્રી નિર્મલા સીતારામન છઠ્ઠી વખત બજેટ રજૂ કરવાના છે, જ્યારે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારનું બીજા કાર્યકાળનું વચગાળાનું બજેટ હશે. આ વર્ષે લોકસભાની ચૂંટણી પણ યોજાવાની છે, જેને ધ્યાનમાં લઈને સરકાર ટેક્સ સ્લેબમાં ફેરફાર કરી શકે છે. પેન્શન ધારકો માટેનો પણ બજેટમાં નજર છે, કારણ કે ટેક્સમાં રાહત આપવાનો એક પ્રસ્તાવ લવાયો છે, જેની બજેટમાં જાહેરાત થવાની સંભાવના છે. મિત્રો નોકરિયાત વર્ગને પણ ટેક્સમાં રાહત મળવાની ધારણા છે. મિત્રો Pension Fund Regulatory and Development Authority એટલે કે પીએફઆરડીએ નોકરિયાત વર્ગના યોગદાનમાં ટેક્સ રાહત આપવાની માંગણી કરી હતી, જેને ધ્યાને રાખી એક પ્રસ્તાવ બજેટમાં રજૂ થવા થવાનો છે. મળતા અહેવાલો મુજબ નવી પેન્શન યોજના એટલે કે ન્યૂ પેન્શન સ્કીમ એનપીએસના એન્યુઇટીના હિસ્સાને પંચોતેર વર્ષ કે તેનાથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે ટેક્સ ફ્રી કરવાનો પ્રસ્તાવ આપવામાં આવ્યો છે. હાલ એનપીએસમાં એક સાથે ઉપરાંત સાહીઠ ટકા રકમ ટેક્સ ફ્રી છે. વચગાળાના બજેટમાં આ અંગેની જાહેરાતો થવાની સંભાવના છે. મિત્રો પંચોતેર વર્ષથી વધુ નાગરિકોને વર્ષથી વધુના વાય નાગરિકોને મિત્રો ટેક્સમાં રાહત મળશે. બજેટમાં નોકરિયાત વર્ગને એસી સીમાં રાહત મળવાની અપેક્ષા છે. ઉપરાંત પંચોતેર વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે રોકાણ અને ઉપાડ પર ટેક્સ રિબેટ વધારીને એનપીએસને વધુ આકર્ષક બનાવવામાં આવી શકે છે. હાલના નિયમ મુજબ નવી પેન્શન યોજના હેઠળ કુલ રકમમાંથી સાહીઠ ટકા રકમ ઉપાડવા પર ટેક્સ લાગુ પડતો નથી, પરંતુ હવે પંચોતેર વર્ષથી વધુના વરિષ્ઠ નાગરિકોને સંપૂર્ણ ટેક્સ ફ્રી આપવાનો પ્રસ્તાવ રજૂ કરાયો છે. દરમિયાન એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસની સ્થિતિ મુજબ કેન્દ્ર સરકારના કુલ સડસઠ લાખ પંચાણું હજાર ચારસો ને ઓગણપચાસ પેન્શન ધારકો છે. મિત્રો નવી અને જૂની પેન્શન યોજના વચ્ચેનો તફાવત. તો દેશમાં નવી પેન્શન યોજના જાન્યુઆરી બે હજાર ચારથી અમલમાં છે. જૂની અને નવી પેન્શન યોજનામાં ઘણું અંતર છે. જૂની સ્કીમનો બોજો સરકારની તિજોરીમાં જતો હતો, તેમજ જૂની યોજનામાં મિત્રો જે છે તે પેન્શન કર્મચારીઓના પગારમાંથી એક પણ રૂપિયો કાપવાનો અધિકાર ન હતો, પરંતુ નવી યોજનામાં કર્મચારીના પગારમાંથી દસ ટકા કપાત થાય છે. તેમાં જીપીએફની સુવિધા ઉપલબ્ધ નથી, જ્યારે જૂનામાં આ સુવિધા હતી. નવી યોજનામાં રિટર્ન સારું મળે છે. તેમાં કર્મચારીઓને રિટાયરમેન્ટ સમયે પ્રોવિડન્ટ ફંડ અને પેન્શનમાં જૂની સ્કીમની સરખામણીમાં વધુ નાણાં મળે છે, કારણ કે તે શેર માર્કેટ ઉપર આધારિત છે. જો કે ઓછા રિટર્નની સ્થિતિમાં ઓછું ફંડ પણ મળી શકે છે મિત્રો. તો આમ મિત્રો, સરકાર દ્વારા જે છે તે બજેટ બે હજાર ચોવીસ જે છે વચગાળાનું બજેટ મિત્રો, જે મોદી સરકારનું આ છેલ્લું બજેટ હશે મિત્રો આ ટર્મમાં, જે બે હજાર ઓગણીસથી ચોવીસની ટર્મ છે તેમાં, જે એક ફેબ્રુઆરીના રોજ નિર્મલા સીતારામન દ્વારા રજૂ કરવામાં આવશે. અને ચોક્કસથી મિત્રો, નોકરિયાત વર્ગ, પેન્શનર્સ તેમજ વિવિધ જે ઇન્કમટેક્સ ભરતા લોકો છે તેમના સ્લેબમાં મિત્રો ચોક્કસથી સરકાર થોડો ઘણો ફેરફાર કરી શકે છે. આશા રાખીશું કે આ માહિતી આપણને ગમી હશે. જય હિન્દ, અસ્તુ.